સંતરામપુર નગરપાલિકા ભષ્ટ્રાચાર કૌભાંડ: ભાજપના પોતાના અમુક 12 સભ્યોએ ભ્રષ્ટાચાર ઉજાગર કરતા મચી ગઈ ભારે હલચલ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરપાલિકા, જ્યાં ભાજપનું એક હથ્થુ શાસન છે, ત્યાં ભ્રષ્ટાચાર અને રાજકીય ગેરરીતિનો ગંભીર આક્ષેપો બાદ સ્થાનિક રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપના પોતાના ચૂંટાયેલા 15 પૈકી 12 સભ્યોએ પક્ષના સંગઠનમાં લેખિત રજૂઆત કરી, જેમાં નગરપાલિકા અંદર ચાલી રહેલા ભ્રષ્ટ વ્યવહાર સામે ખુલાસા કર્યા છે. મૂળ મુદ્દાઓમાં નીચેના આક્ષેપો કરવામાં આવે છે. પૂર્વ ચીફ ઓફિસર શ્રી હઠીલાના કાર્યકાળ દરમિયાન વિકાસ કાર્યોમાં મળેલી વિવિધ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર. પાણીના પુરવઠા વિભાગમાં રૂપિયા 19.84 લાખના માલસામાન ખરીદ માટે ચૂકવાયેલ રકમ, જ્યારે માત્ર અંદાજે રૂપિયા 11 લાખનો માલસામાન જ આવેલ. લાઇટ વિભાગમાં પણ રૂપિયા 23.88 લાખનું ચેક અદાયગી બાબત ફક્ત રૂપિયા 2 લાખનો સામાન જ સપ્લાય. કુલ અંદાજે રૂપિયા 1 કરોડના ખર્ચમાંથી ફક્ત 20% માલ સામાન સપ્લાય, જ્યારે બાકી રકમની રોકડ ચૂકવણીની આશંકા. માલસામાન ન હોવા છતાં એજન્સીનો ચેક થકી ભરણો, જેમાં એકાઉન્ટન્ટ અને સંબંધિત કર્મચારીઓની સંડોવણીઓના આક્ષેપ. ભરતી પ્રક્રિયામાં પણ નિયમોની અવગણના, કર્મચારીઓની અયોગ્ય નિમણૂક અને ગ્રાન્ટનો દુરુપયોગ. અરજી તથા તપાસની માંગ: તાત્કાલિક નગરપાલિકા એકાઉન્ટન્ટની બદલી, વિશેષ તપાસ ટીમની નિમણૂક, માલસામાન ખરીદી, વિકાસ કાર્યો, 73AA જમીનના મુદ્દાઓ અને ભરતી પ્રક્રિયાની ઉચ્ચસ્તરીય તપાસ. ભવિષ્યમાં આવા કૌભાંડો અટકાવવા કડક પગલાં. ભાજપના 12 સભ્યો દ્વારા સ્પષ્ટ રૂપે જણાવાયું છે કે તેઓ ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવશે અને નગરજનોની ભલાઈ માટે આવા કૌભાંડો સામે ધીરજપૂર્વક અને દ્રઢપણે લડી રહ્યા છે. રાજ્ય સરકાર અને શિહોરી વિકાસ વિભાગે જો તાત્કાલિક પગલાં ન લીધા તો આ મુદ્દો રાજ્યભરમાં ભાજપ માટે રાજકીય તબાહીનું કારણ બની શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તેવું જાગૃત નાગરિકનું માનવું છે.